શનિવારે લાલ સમુદ્રમાં ભારત આવી રહેલા એક જહાજ પર મિસાઇલથી હુમલો કરવામાં આવ્યો. યમનના હુથી વિદ્રોહીઓએ આની જવાબદારી લીધી છે. જહાજનું નામ એન્ડ્રોમેડા સ્ટાર હોવાનું જણાવ્યું છે. તે ઓઇલ લઈને ભારત આવી રહ્યું હતું. માહિતી આપતા જહાજના માસ્ટરે કહ્યું છે કે હુમલામાં જહાજને સામાન્ય નુકસાન થયું છે. યુએસ આર્મીના સેન્ટ્રલ કમાન્ડના જણાવ્યા અનુસાર આ ઘટના શુક્રવારે સાંજે પાંચ વાગ્યે ઓગણપચાસ કલાકે બની હતી. આ જહાજ બ્રિટનનું હતું અને એન્ટીગુઆ અને બાર્બાડોસનો ધ્વજ લહેરાતો હતો. હુમલો કરવા છતાં તે પોતાના માર્ગ પર આગળ વધી રહ્યો છે. તેણે રશિયાના પ્રિમોર્સ્કથી પોતાની યાત્રા શરૂ કરી હતી. તે ગુજરાતના વાડીનાર પહોંચવાનું હતું. એક મીડિયા રિપોર્ટ્સ અનુસાર ભારત આવી રહેલા જહાજ પર બે વખત હુમલો કરવામાં આવ્યો હતો. આ દરમિયાન હુતીઓએ અનેક મિસાઇલો ઝીકી હતી. જોકે પહેલા હુમલામાં ઝીકવામાં આવેલી મિસાઇલ જહાજ પર પડી ન હતી, પરંતુ તે દરિયામાં પડી હતી. બીજા હુમલામાં જહાજને નુકસાન થયું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.